બોલો ખેડૂત ભાઈ કોટડિયા.
રમણીકભાઈ,
હાજી હાજી, નમસ્કાર, બોલો.
હવે દાદાની 1900 આઝાદી વખતથી ખેડૂત ખેતી કરતા હશે,
હમ હમ
પણ 1957માં 6 નંબરના નોંધમાં લખાણ છે કે સામાન્ય ગણત્યા તરીકે નોંધ પડેલી છે.
હમ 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 બરોબર છે.
પણ પછી કબજેદાર જે છે ને એ કંઈક વાંધો લીધો હોય કે ગમે હોય, સાધનિક કાગળો મેં કઢાવ્યા નથી,
હમ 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 હમ
પણ કોર્ટમાં કેસ ગયેલો છે ટ્રિબ્યુનલમાં, અને એને 1965માં ચુકાદો આપેલો છે કે 6 નો પટ ભરી અને કાયમી, હા, કાયમી ખેડૂત.
હમ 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 6 પટ ભરી. હમ હમ 6 પટ ભરીને ગણત્યા તરીકે કાયમી કરવા. હમ નવી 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 શરત ગણાય.
હા, તો એ આ નવી શરત જમીન ગણાય કે જૂની શરત ગણાય?
હા, 6 પટ ભરીને 12 પટ ભરીને કોઈ પણ જમીનો મળેલી હોય એલોટ થયેલી કહેવાય.
તો
એને તમારો કેસ ફેસલ કર્યો, તમારો કબજો જે છે કન્સિડર કર્યો, પણ તમારી જમીનની માલિકી હક તે દિવસથી તમને આપ્યો, પટ ભર્યા ત્યારથી.
હા હા હમ હમ બરોબર બરોબર.
હા, એટલે તમે નવી શરતવાળી જમીન થઈ.
અચ્છા,
હવે એનું જૂની શરતમાં કન્વર્ટ થઈ જાય, એટલા બધા વર્ષ થઈ ગયા એટલે.
એટલે એમાં કંઈક વિધિ કરવી પડે?
હા, કરવી પડે ને.
હા હા, તો ગામમાં તો લગભગ આવી તો 30% જેવી જમીન છે ને બધાએ વેચી દીધી ને.
હવે તમે તો બધા ભેગા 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 મળીને કરો. વેચી દીધી તો ફસાઈ ગયા, એ તો શ્રી સરકાર થાય.
હા હા હા,
વેચી દીધી તો શરત ભંગ થયો, એ શ્રી સરકાર થવાને પાત્ર થઈ.
કોઈને હાથ બાર કઢાવે ને તો બધા એમ જૂની શરત જ આવે છે.
એ તો ભૂલથી લખાઈ ગઈ હોય એવું બની શકે. મૂળ પટ ભરેલી જમીન હોય તો નવી શરતની જમીન ગણાય ગણોતિયાવાળી.
હા હા, અને બધાને પછી તો અમે જોયું ને તો આ
તમે એક કામ કરો ને, નકલ બધાવતી કાઢી અને મામલતદાર સાહેબને મળો, એટલે વિગત સમજાવી દેશે તમને.
હમ
હા, ઓરિજિનલ તમારું રેકોર્ડ શું છે એ.
અચ્છા અચ્છા, એટલે હવે જે એની પાસે છે એને તો વેચવાની નહીં ને?
હા, ના વેચો નહીં, વેચી શકાશે પણ નવી શરતમાંથી જૂની શરતમાં ટ્રાન્સફર કર્યા પછી વેચો. હા હા, વેચી શકાશે, એમાં કોઈ મોટો ઇસ્યુ નથી, પણ શરત ફેરવી નાખો.
અચ્છા અચ્છા, ઓકે, હા હા
હા હા હા, ભલે.
હા હા.